છોકરા,
હા.
જારો ચારો ભરે જો દેખતા છે.
હારું કાકા.
મુકલ અમુક કરું તો તરત આવજે.
હો. કાકા, કોક બોલે હે. કાકા, પેલા કોક બોલે હે.
શું બોલે? કે કૂતરો લડતા હશી.
ના.
તે કૂતરો હડકાઈ ગયો છે.
ના.
શું ચાલશે સાડા જે મનાડા લડતા નહીં.
ના.
તો
કોક બોલે હે.
ઉડકી છોકરા, શું હળવેલા ઉડે હે? ઉડકી છોકરા.
અરે ચકરુબા, છે ઉડો.
ચાલ આય ચાલ.
ચોકન આઈ હે.
આ ક્ષેત્રમ.
અરે ચાલ બાલ હશે.
અલ્યા છે, અમે જોઈ ગયા.
હેડો, અમાર હગા સાહેબ અમારે.
હા, અમાર તો નહીં આવો, અમાર તો જીવ વાલો છે. ઉઠ છોકરા.
અલ્યા બતાવો બતાવો, ચોકન આઈ હે.
પણ પેલે કન જો તમે દેખતા
પણ બતાવો હેડો, શેટા ઉભા રહેજો.
અમાર જીવને ખો, અમાર તો જાવું કરે.
એ છોકરા, તું હેડ.
ના,
મને બીક લાગે.
તમે નહીં બીવાતા ને?
ના.
તારો આગળ તો અમે ચડચીડે આવા.
આ ઉતરે માલ છે.
આ તો ભાઈ ગયું છું.
એમ તો મજબૂત છે.
હાડકા ભાઈ ગયો આનો તો. હલો આગળ.
હલો.
ચાલો આગળ.
હલો નાખી આગળ તો.
આગળ આગળ આગળ.
હમણાં તો મુતરી જા ભાડીને.
શું છે?
આઈ જો.
અરે ચાલ ચાલ, આઈ ઉડો ઉડો.
કોનજીબા?
હા.
કઈ બીવાતા નતા ને જો.
એ તો લે સાલ આઈ સાલ, બીવા તો ખરા ને બધા.
છોલે પરે.
આ શું આ?
તમે નતા બીવાતા.
અમે જો બીવાના બીવાના.
તે ઉડ્યા તો.
જો ઉડ્યા.
અમે તો ઘરે જાવું છે હવે.
હડો હડો.
હેડો. બીવાના છો.
અમે નહીં બીવાતા, તમે બીવાના છો.
તમે ગામમાં જાણ કરો.
કોનજીબા, અરે ગોમો ક્યાં જવું પડશે?
હડો જલ્દી.
ગોમો જવું પડશે હવે.
આ તો ધોતી બગડી ગયું, કોઈ પડ્યો શું ગારણ?
કેટલે હેડ્યા?
અલા.
તો તમે
બીકોન હવે
બીકોન જો ચાલ આઈ મોટી બધી.
એ
આવડું મોટું, આવડું મોટું.
હું આવડું મોટું?
આવડું મોટું ચાલ આઈ.
આવડું મોટું ચાલ.
ઓવે.
એટલે ક્ષેત્રમ તો ચાલ એ યાર ભાઈ મારી દા બીકો.
એ અમને તો એકલા ફેદુડી જતી રહે હેરી.
હું ચાલ તો બીવાત જ નહીં. હાર હું જાઉં ચીર માં સારે.
આ ના જો,
તમે બીવા છો ના જો, હેડો.
ચાલ
તાકન તો એક તો પાવડો ભેગું ફૂડું ફૂડ નાખ્યું.
સારું જા જો.
પાણી વાળવા દો છો.
ઓવે.
આ જો હેડો. બીવાતા ના.
તમા કોમ ને શાલ મારવાનો.
તમારા ના એ.
તાર શાલ આઈ છું, આઈ માર રોજ આવું છે. આજ તો શાલ આવે ને તો ફૂડું ફૂલ નાખું. આવું બોલે જાઉં. મન લાગે સકરુપા કહેતા છે શાલ જ છે. શાલ છે એટલે છે.
મિત્રો, પાસ વખત ચાલુ કર્યો છે.
એ બચાવો! એ સકરુપા, બચાવો! એ સકરુપા! એ બચાવો!
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.